જ્યારે બ્રહ્માંડો પણ ન હતા કે કોઈ પણ પ્રકારની સૃષ્ટિ ન હતી, કશું જ ન હતું, ત્યારે જે હતું તે પરમાત્મા તત્વ હતું. ભવિષ્યમાં જ્યારે પ્રલય થશે, કશું જ નહીં બચે, બ્રહ્માંડ પણ નહીં રહે, ત્યારે જે હશે તે પરમાત્મા તત્વ હશે. સૃષ્ટિના સર્જન પહેલાં, સૃષ્ટિના પ્રલય પછી અને સૃષ્ટિના દરેક સજીવ નિર્જીવની અંદર, સૃષ્ટિની રચનામાં બધામાં પરમાત્મા તત્વ રૂપે હોય છે. તેથી પરમાત્મા તત્વ કહેવાય છે, કારણ કે આ પરમાત્મા તત્વ મૂળભૂત છે, પ્રારંભિક છે, પ્રાકૃતિક છે, અનાદિ છે, અનંત છે, ઇન્ફિનિટ છે. પરમાત્મા તત્વ અસીમ છે, અસીમિત છે અને સીમિતમાં પણ છે. પરમાત્મા તત્વ તો નિરાકાર છે, પરંતુ સાકારમાં પણ છે. પરમાત્મા તત્વ શાશ્વત છે અને નશ્વરમાં પણ છે. પરમાત્મા તત્વ અનંત અંતહીન બ્રહ્માંડોમાં પણ છે અને સૂક્ષ્માતિ સૂક્ષ્મ અણુ પરમાણુમાં પણ છે. પરમાત્મા તત્વ સર્વમાં છે અને સર્વે સર્વા પણ છે, સર્વત્ર પણ છે. જ્યાં જે કંઈ દેખાય છે, અનુભવી શકાય છે, તે પરમાત્મા જ છે. પરમાત્માના જ અનેક રૂપો છે, જે વિવિધ રૂપો છે.